હા, બીમ નથી તૂટ્યો ભાઈ, એમાં લેવલ આખો ખોલવો પડે એમ હતો ને, એટલે બીમ બાકી રાખ્યો.
ઘંટ લઈ લ્યો તો ઘંટ લેવાનો.
હા, બીમ તોડવો તોડીને પછી ઉપર ચણતર કરીને પછી કરવાનો. હે હા, એટલો તોડીને ઉપર બીજો બીમ કરવાનો.
કોણ
હા, એટલે ઉપર ઉપર બોટમ મારવું પડે ને ભાઈ, ચણતર થાય એટલું, જેટલું લંબાવન થાય એટલું કરવું પડે.
કોણ? હરીશભાઈ.
હા,
ત્યાંથી ઘંટી વગાડો કા
એન્ટ્રી તો થઈ જાય ને.
આવી જોઈને તો
લાઈટો પેલા નાખવી પડશે હવે.
હા હો, લેમ્પ તમારે મગાવવા જોઈએ.
અમે હજી પહોંચ્યા,
હા,
સવારે થોડુંક મોડું ઉઠ્યા હતા.
સુગાભાઈને ફોન કરવો જોઈએ, એમાં વ્યવસ્થા બધી કરવી જોઈએ ને. છોકરી વેરાયટી વ્યવસ્થા તો.
શું કે મનસુખભાઈ મજામાં?
ક્યારે આવે તકતીવાળા ભાઈ?
બસ હમણાં બધા ભેગા થાય જ છે હવે.
ગૌરવભાઈ છે,
તકતીવાળા, પછી આર્કિટેક્ટ આપણે દિવ્યેશભાઈ, વિનુભાઈ, હસુભાઈ, બધાને બોલાવ્યા છે.
બરોબર. હા હા, હમ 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 હા, એ સારું.
આવો મનસુખભાઈ, દર્શન બધા દર્શન કરીને ફરી આજ કામ ચાલુ કરો.
<laughs>
ઓલા હોલ વાળા આવી ગયા, આવી ગયા.
આવી ગયા. બોલાવ્યો
આજે ઘણાય ભેગા થઈ જાય, ગૌરાંગભાઈ ને એ આવશે.
પોણાનો હોલ બાર દઈ સાહેબ, પોણાનો હોલ બાર દઈ.
હમ એક રૂમની આઠ અને અહીંયા બાર ઓર્ડર આપેલા છે ને આપણે
બાર જ પછી બલ્બ મારી દઈ તો હાલે ને બાર.
બલ્બ તો કાઢી દે. ઉપર છે
અલે મનસુખભાઈ,
ઉપર છે ને, વાંધો નહીં.
ધીમે
હાલો, એ ઉપર.
એટલે એ તો બહુ ઉપર છે એટલે કોઈ વાંધો
માથે હેલો જાઓ.
હા,
સીધો સીધો,
નહીં આવે.
એ એક માર દેશે યાર.
આમ સીધો રાખો,
અહીંયા એક અહીંયા મારી દઈએ ને એક અહીંયા મારી દઈએ ને એટલે બે આખું એને કવર થઈ જાય.
બરાબર.
બે બલ્બ તો ઘણા થઈ જાય અને બે વા મારી દે.
આ શેનો છે ખાડો? પાણીનો. ઠીક ભાઈ.
એ આ ઓલું મેનોલ કરવાનું છે ને, મગાવ્યું છે ને મેનોલ.
હમ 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 હમ
મનસુખભાઈ, થોડું બધું સાફ કરાવી નાખો તમે. આ છે ને બધું આવું કચરો પડ્યો હોય ને મજા ન આવે. એકદમ ક્લીન જો એમ.
એ હજી એને પડકો નથી ને હજી તો એને હજી નથી હોય.
હમ ભલે કોકને બોલાવી લે કે એવી રીતે સાફ કરાવી નાખે કોકને કે એવી રીતે એમ.
હા. હમ આ ધજા ઉપરથી નીચે આવી ગઈ.
પવન ને આવી ગયું હોય.
હા
હમ નાની થઈ જાય.
હા.
અને આનું કહી દીધું સાહેબ. હવે આનું છે ને,
હમ
આનો એક અહીંયા પાઇપ મારી અને એક અહીંયા હે ને વચ્ચે એક પાઇપ ઊભો કરી નાખશી.
હમ હમ
એ રીતે જ કરશી ને એનું કવર.
આનું આ સુતાર મિસ્ત્રીને કહી દઉં કે આ દરવાજો ફેરવાનો. કયો?
હા, એ કહી દેજો બહાર કરવાનું. હા હા, એ એને કહી દે.
એટલે બહાર એટલે ટૂંકમાં બાથરૂમ સાઈડ કરવાનું એમ કહો છો ને તમે?
હા, નહીં, હા, બાથરૂમ.
આ
બાથરૂમ સાઈડ જ કરવાનું
હા, ઓકે
બાજુ આવશે
થઈ ને આમ.
ઓકે, આમ આમ કરવાનું આમ.
હા, સાઈડ તો ટૂંકમાં અંદર નહીં.
હમ હમ
પણ એ બાજુ ખોલશે પછી ઓલા બે ભેગા નહીં થાય દરવાજા?
ના ના, નહીં વાંધો.
નહીં વાંધો આવે ને? નહીં તો વળી
એ પર જ્યારે જવું હોય ત્યારે આમ બંધ કરીને જવાનું થાય.
અહીંયા અહીંયા સાઈડમાં શું કરવાનું?
અહીંયા પ્લાસ્ટર કરી નાખવાનું છે,
પ્લાસ્ટર કરીને કલર કરી નાખવાનો.
હમ
પછી કલર કરી નાખવાનું અહીંયા.
આ ખોલો તો કિચન, લાવો ચાવી. આ રૂમ એક ખોલી નાખી. કયું ખોલવું? આ રૂમ ને આ બે ખોલી.
ત્યાં શું છે પાછળ?
આ રૂમ હતો.
અહીં જ કહું છું, ઉપર જરાક આવો. હા, છે ને આમ પાસે છે, આમ ફ્લોટિંગ આમ મોટું હોય ને એવું છે.
હમ હમ
અંદરથી આમ ઓલી બાજુથી આમ ઘણું લાંબુ છે
હમ હમ
દરબાર છે લગભગ,
પાછળ.
એને કાઢવું છે.
ખબર નહીં.